દરેકને વંદન, જય સ્વામિનારાયણ. આજે 70માં પ્રજાસત્તાક દિન નિમિત્તે દરેકને હાર્દિક શુભકામનાઓ. Happy Republic Day. એવું નથી કે દેશભક્તિ કરવા માટે તમારે મિલિટરી અથવા પોલીસમાં જ ભરતી થવું પડે. દેશભક્તિ આપણે અલગ અલગ રીતે કરી શકીએ છીએ. જેમ કે કચરો કચરાપેટીમાં નાખવો જોઈએ, એ એક પણ એક દેશભક્તિ છે એક પ્રકારની. ટ્રાફિકના નિયમનું પાલન કરવું જોઈએ, એ પણ એક પ્રકારની દેશભક્તિ છે. સરકારી મિલકત, કોઈ પણ સરકારી મિલકત હોય તો એની જાળવણી કરવી એ પણ એક દેશભક્તિ છે. જ્ઞાનની વહેંચણી કરવી એ પણ એક દેશભક્તિ છે. એટલે એ જ્ઞાનની વહેંચણી કરવા માટે આજે હું લાઈવ ટેલિકાસ્ટ કરી રહ્યો છું. આજે 26મી જાન્યુઆરી 2019 અને શનિવારનો દિવસ છે. આ એકદમ લાઈવ ટેલિકાસ્ટ છે. હું બોલી રહ્યો છું અને તમે બધા સાંભળી રહ્યા છો. આ લાઈવ ટેલિકાસ્ટની લિંક વિશ્વના 37 દેશમાં કરવામાં આવી છે. એટલે કોઈ અત્યારે લાઈવ ટેલિકાસ્ટ ના જોઈ રહ્યું હોય તો પછી જોશે, જ્યારે એને ટાઈમ હોય એની પોતાની અનુકૂળતા એ જોશે. પરંતુ આજે 26મી જાન્યુઆરી 2019 3:30 વાગે લાઈવ ટેલિકાસ્ટ થઈ રહ્યું છે. પછી કોઈ પણ આ વિડીયો જોશે તો એ લાઈવ ટેલિકાસ્ટ નહીં હોય, આ યુટ્યુબ ઉપર આ વિડીયો આજે અપલોડ થઈ જશે. મારો પોતાનો પરિચય છે. મારું નામ મયુર કુમાર દિનેશભાઈ પુરોહિત, ચોયલા ગામનો વતની છું. બાયડ તાલુકો, જિલ્લો અરવલ્લી, રાજ્ય ગુજરાત અને દેશ ભારત. હું પ્રોફેશનલ વક્તા નથી. મારું કામ આ પ્રોફેશનલ આ વિડીયો બનાવવાનું આ બધું મારું કામ નથી. મારું કામ છે જ્ઞાનની વહેંચણી કરવાનું. મને જે આવડે છે એ દરેકને શીખવાડવું એવી મારી પોતાની ભાવના હોય છે. ઘણા બધાને એવું હોય કે ભાઈ મને એકલાને આવડે છે, મારે શું કામ કોઈને શીખવાડવું? પણ મારો પોતાનો એક એવો નિયમ છે કે મને કંઈ આવડતું હોય તો બીજાને શીખવાડવું. મારા ગુરુનો એક સ્લોગન છે. મારા ગુરુનું નામ છે મનોજભાઈ મોહનલાલ જોશી. એમનું એક સ્લોગન છે, જે આપે સૌને ખુશી તે છે મનોજ જોશી. એમને મને પણ એક સ્લોગન આપ્યું છે કે મયુર, જે વિચારે સૌનું હિત તે છે Mayur purohit. આ મારો ટૂંકો પરિચય થયો. હવે આપણે આપણા વિષય ઉપર ચાલુ કરીએ, નહીં તો તમે બધા કંટાળી જશો. આજનો મારો વિષય છે આ લગભગ આ વિડીયો જોતા ઘણા બધા મિત્રોને ખબર હશે કે ભાઈ આ વસ્તુ WhatsAppમાં છે, મયુર એકલાને આવડતું નથી, પરંતુ તમે કેટલાને શીખવાડ્યું? આજે મને એવું છે કે દરેકને હું શીખવાડું. આ લિંક 50,000, વિશ્વના 50,000 વ્યક્તિઓને આ લિંક મોકલવામાં આવી છે. એ કોઈ પણ એમના પોતાના ફુરસદના સમયે જોશે. મારો વિષય છે WhatsApp તમને સરળ રીતે કઈ રીતે ઉપયોગ કરી શકો તમે WhatsAppનો. ઘણા બધાને એક તકલીફ હોય છે કે WhatsAppમાં ટાઈપિંગ કરવાનો કંટાળો આવે છે, તો WhatsAppમાં એક સરસ પ્રકારની WhatsApp કંપનીએ ફેસિલિટી આપેલી છે, તમે બોલો અને ટાઈપિંગ થાય. ઘણા મિત્રોને આવડતું હશે, ઘણા મિત્રોને આવડતું હશે, પણ ઘણા મિત્રો નહીં પણ આવડતું હોય તો આ વિડીયો એમના માટે એક આશીર્વાદરૂપ થશે. તમને એક સેમ્પલ બતાવું. તમે WhatsApp ખોલશો આ રીતે, આ રીતે તમે એક WhatsApp ખોલશો કોઈ પણનો નંબર, બરોબર? તો એમાં તમે આ જે મેસેજ ટાઈપ કરવાનું છે, મેસેજ ટાઈપ કરવાનું, એમાં લખેલું હશે ટાઈપ મેસેજ, તો એના ઉપર તમે ક્લિક કરશો. એના ઉપર આ રીતે તમે ક્લિક કરશો એટલે નીચે તમે ઉપર માઇક આપેલું છે, આ જોતા હશો, એના નીચે બીજું એક નીચે માઇક છે, એના ઉપર તમે ક્લિક કરશો. હવે હું બોલું છું વંદે માતરમ. જુઓ, હું બોલ્યો એ ટાઈપ થઈ ગયું. મારું નામ Mayur purohit છે. જોયું, આ ટાઈપિંગ તમે કોઈ પણ ભાષા, કોઈ પણ લેંગ્વેજમાં કરી શકો છો. એવું નથી કે તમે ગુજરાતીમાં, વિશ્વની કોઈ પણ ભાષામાં આ રીતે તમે ટાઈપિંગ કરી શકો છો. તમને બીજી વાર બતાવી દઉં. તમે WhatsApp ખોલશો એટલે આ રીતનો ટેક્સ્ટ, આ રીતનું તમને મેસેજ ટાઈપ કરવા માટેનું આવશે, ત્યાં ક્લિક કરવાનું અને માઇકના નીચે, આમ તો માઇક છે જ, પણ એ માઇકમાં કેવું હોય કે તમે બોલો અને તમારો અવાજ જાય, પરંતુ તમારું ટાઈપિંગ જાય નહીં. આ ટાઈપિંગ જવા માટે તમારે આના ઉપર ક્લિક કરવું પડશે. પછી તમારે નીચે આવું નાનું માઇક હશે, જોઈ લેજો, આ નીચે આવું નાનું માઇક હશે, માઇકના નીચે હશે, એ એના ઉપર તમે ક્લિક કરશો, Mayur purohit, તમને કીધું એ પણ જો ટાઈપ થઈ ગયું છે, એના ઉપર ક્લિક કરશો એ. એટલે આ રીતે તમે સરળતાથી કોઈ પણ વ્યક્તિ 18થી તો 70 વર્ષની ઉંમરના દરેક વ્યક્તિને લેંગ્વેજ તો આવડતી જ હોય છે. બોલીને ટાઈપ કરવાનું છે. તમે બોલશો અને ટાઈપ થઈ જશે. તમને તમારા હાથનો જે થાક હોય છે, અંગૂઠાને થાક લાગે છે હવે બોલતા, તો એ થાક તમને નહીં લાગે. આ ઘણા બધા મિત્રોને આવડતું હશે, પણ મને એવું થયું કે લાવો ચલો આજે હું દરેકને આ જાણ કરું, કારણ કે મારું સ્લોગન છે જે વિચારે સૌનું હિત તે છે Mayur purohit. ઘણા બધા મિત્રોના એવા પણ મેસેજ આવ્યા છે કે ભાઈ આજનો જ દિવસ કેમ, 26મી જાન્યુઆરી કેમ? કારણ કે આ વિચાર તો મેં છેલ્લા 15 દિવસથી એટલે 14મી જાન્યુઆરીએ કરી દીધો હતો. પણ તમને પહેલાં પણ વાત કરી એ રીતે દેશભક્તિ, આજે તમે વંદે માતરમ ગીત સાંભળશો તો તમને અલગ લાગશે. હવે આવતીકાલે તમે તમારી ગાડીમાં વંદે માતરમ વગાડશો તો અલગ ફિલિંગ થશે. આજે આપણો રાષ્ટ્રીય તહેવાર છે અને આ રાષ્ટ્રીય તહેવારના દિવસે હું આપને આ એક ઇન્ફોર્મેશન આપવા માગતો હતો, એટલા માટે આજનો દિવસ પસંદ કર્યો છે. હજુ તમને ત્રીજી વાર બતાવી દઉં, કોઈ પણ વેરિએશન હોય તો આપ મારો સંપર્ક કોઈ પણ ટાઈમે કરી શકો છો. Whatsapp પર તમે મારો સંપર્ક કરી શકો છો. મારો નંબર છે 88450 82999, 8845082599. અને બીજો નંબર છે 8141130991, 8141130991 1. બીજું એક છે, ઘણા બધા મિત્રો ફોન બુકમાંથી પોતાનો મિત્ર અથવા કોઈને ડાયલ કરવો હોય તો એમાંથી ફોન બુકમાંથી નંબર કાઢે છે, પરંતુ તમારા મોબાઈલમાં એક સરસ ફેસિલિટી છે, તમારે ફોન બુક ખોલવાની જરૂર પડતી નથી. ઘણા બધા મિત્રોને ખબર હોય છે, એવું નથી કે મને એકલાને જ બધી ખબર છે અને હું આ પ્રવચન આપી રહ્યો છું. ઘણા બધા મિત્રોને ખબર હોય છે, પણ ઘણા બધા મિત્રોને ખબર નથી હોતી આની. એના કારણે હું આ લાઈવ ટેલિકાસ્ટ કરી રહ્યો છું. તમે કીપેડ ખોલશો, આ રીતે તમારું કીપેડ હોય છે. દરેકના કીપેડમાં એબીસીડી આપેલી હોય છે, દરેકના કીપેડમાં. એવું નથી કે મારા જ કીપેડમાં આ બધું હોય છે, મારા જ Whatsappમાં આ બધું છે, મને એકલાને આવડે છે એવું પણ નથી હોતું. કીપેડની અંદરથી તમારે એબીસીડી, દાખલા તરીકે આપણે જૂના બધા ફોન આવતા હતા એમાં ત્રીજો સી ટાઈપ કરવું હોય સી, તો આપણે 3 વાર દબાવતા હતા એ બી સી. આમાં એવું કંઈ કરવાનું નથી. દાખલા તરીકે તમે સી એ પટેલ કરતા હો સીએ પટેલ કરવાનું હોય તો તમારે એકવાર દબાવો, બે દબાવો એટલે સી આવી જાય અંદર, બીજી વાર દબાવો તો એ આવી જાય. સી ટાઈપ કરવા માટે તમારે ત્રણ વાર કરવાનું નથી. તમને બતાવી દઉં, મારે દાખલા તરીકે કમલેશ ટાઈપ કરવું છે. દાખલા તરીકે મારે કમલેશ નામનો મિત્ર છે અને કમલેશના નંબરનો આમાંથી મારે ફોન લગાવવો છે. તો હવે મને નંબર યાદ નથી તો મારે ફોન બુક ખોલવી પડે, બરોબર? પણ ફોન બુક ખોલવાની નથી, આમાંથી તમારે નંબર ડાયલ કરવો છે. તો મારે 5 દબાવવાનો, 5માં કે છે, એ 2માં છે, એમ 6માં છે, એલ 5માં છે, ઈ 3, 7માં એસ, એસ ચોથા નંબરે છે. પણ ચોથા નંબરે 4 વખત એસ દબાવવાની જરૂર નથી, એક જ વાર દબાવવાનું. એચ. કમલેશ નામના જેટલા વ્યક્તિ છે બધા આવી ગયા. કમલેશ જેટલા હોય એ બધા અંદર આવી જાય. ફોન બુક ખોલવાની પણ તમારે જરૂર પડતી નથી. મારું નામ Mayur purohit છે. આ ચેનલનું નામ પણ Mayur purohit જ છે. મારો નંબર છે 88490 82599. બીજો નંબર છે 81411 30991. તમે કોઈ પણ ટાઈમે મને Whatsapp પર મેસેજ કરી શકો છો, ફોન કરતા નહીં, કારણ કે આ લિંક ઘણા બધા મિત્રોને શેર કરેલી છે. બધા મિત્રો જો ફોન કરશે તો મારું ફોન, મારું નેટવર્ક બધું હેંગ થઈ જશે, એટલા માટે લાસ્ટમાં અંતે આ ચેનલને આપ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ફરી મળીશું શિવરાત્રિ પછી. આ જ વિષય રહેશે Whatsapp. Whatsappમાં ઘણું બધું છે, ઘણા બધા મિત્રોને આવડે પણ છે, એવું નથી કે Mayur purohitને એકલાને આવડે છે, ઘણા બધા મિત્રોને આવડતું હશે. પણ મારું સ્લોગન છે, જે વિચારે સૌનું હિત તે છે Mayur purohit. દરેકનું હિત વિચારીને કામ કરતો રહું છું. દરેકને મને જે આવડે એ દરેકને આવડવું જોઈએ એવી ઈચ્છા ધરાવતો હોઉં છું, એટલા માટે આપની સમક્ષ હાજર થયો છું. યુટ્યુબમાં તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે જ્યારે જ્યારે અમે વિડીયો અપલોડ કરીએ અથવા લાઈવ ટેલિકાસ્ટ કરીએ તો તમારે વારાઘડીએ લિંકના માધ્યમથી જોડાવાની જરૂર નથી હોતી, તમે જાતે પણ તમને રિમાઇન્ડર આવી જશે. સબસ્ક્રાઈબ કર્યા પછી તમારા બાજુમાં સબસ્ક્રાઈબ આપેલું જ હશે. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલ, ઘંટડી, ગુજરાતીમાં આપણે કહીએ તો બેલ, માતાજીને દરેકના મંદિરમાં, માતાજી ભગવાનના મંદિરમાં બેલ આપેલો હોય છે, એ પ્રકારનું સિમ્બોલ હોય, એ પણ તમે ક્લિક કરવાનું ભૂલશો નહીં. એ પણ તમે ક્લિક કરવાનું ભૂલશો નહીં. આ બિલકુલ લાઈવ ટેલિકાસ્ટ છે, આ તમને બતાવી રહ્યો છું. ક્લિક કરવાનું ભૂલશો નહીં. આ બિલકુલ લાઈવ ટેલિકાસ્ટ છે, આ તમને બતાવી રહ્યો છું. આ પ્રી રેકોર્ડિંગ નથી. બોલવામાં ભૂલચૂક થઈ હોય તો તમારો નાનો ભાઈ અથવા કોઈ મારાથી નાના હોય તો એમનો મોટો ભાઈ, કોઈ વડીલ હોય તો એમનો દીકરો સમજી અને મને માફ કરી દેજો. અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબનું અહીંયા નીચે બટન આપેલું હોય છે, આ રીતે તમે સબસ્ક્રાઈબ કરી શકો છો અને એના બાજુમાં બેલ પણ આપેલો હોય છે, એટલે બેલ ઉપર પણ તમે ક્લિક કરી શકો છો. શિવરાત્રિ પછી આપણે ફરી મળીશું. આભાર, નમસ્કાર, વંદે માતરમ, જય ભારત, જય હિન્દ.